વાગરા ખાતે આમ આદમી પાર્ટીની જનસભા કોંગ્રેસીઓના સામૂહિક ત્યાગ ભાજપ સરકાર પર આકરા પ્રહારો વાગરા ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાત છોડો સભ્યતા અભિયાન અંતર્ગત સ્વામિનારાયણ હોલમાં વિશાળ જનસભાનું આયોજન થયું જેમાં ભરૂચ લોકસભા ઇન્ચાર્જ યાકુબ ખુરુશીયા અને જિલ્લા આગેવાન એડવોકેટ કમલેશ મંઢીવાલાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા કમલેશ મડીવાડાએ ભરૂચ જિલ્લા સહકારી બેંક સહિતની સંસ્થાઓમાં વ્યાપક ભ્રષ્ટાચારના આક્ષેપ કરી ભાજપ હિન્દુત્વ અને દેશભક્તિના નામે નકલી નારાબાજી કરે છે એવો દાવો કર્યો યાકુબ કુરુજીએ જણાવ્યું કે આદિવાસી યોજનાઓમાંથી ભાજપના નેતાઓએ કરોડો રૂપિયા હડપ્યા હતા અને સત્ય બહાર લાવવા છેતર વસાવાને રાજકીય બદલો લઈને જેલમાં ધકેલાયો છે સભામાં સ્થાનિક પ્રશ્નો જેમ કે રોજગારીમાં સ્થાનિકોનો હક ઔદ્યોગિક અકસ્માતમાં વળતર ગૌચર જમીનોના કંપનીઓને સોંપી દેવામાંની ફરિયાદ વધુ પ્રદૂષિત કપાસના ઓછા ભાવ તૂટી પડતા રસ્તાઓ અને સરકારી કચેરીઓમાં વ્યાપક ભ્રષ્ટાચાર મુદ્દે ચર્ચા થઈ છે આ પ્રસંગે કોંગ્રેસના તાલુકા ઉપપ્રમુખ ઉસ્માનભાઈ અમરજી પટેલ પોતાના બત્રીસ સાથીઓ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા ઉપરાંત તાલુકા કોંગ્રેસના મહામંત્રી સંગઠન મંત્રી વહિયાર ગામના કિરણસિંહ રાજ તથા ઓછાણ ગામના ભાજપ આગેવાન દશરથ વસાવા સહિત કુલ ઓગણપચાસ કાર્યકરોની યુવાનો પાર્ટીમાં જોડાયા હતા સ્થાનિક લોકોએ સભામાં ઉઠાવેલા મુદ્દાઓને પોતાની વેદના ગણાવી સ્પષ્ટ કહ્યું કે કપાસના ઓછા ભાવ રોજગારીમાં વંચિતતા અને સરકારી ભ્રષ્ટાચાર સામાન્ય જીવન જીવનજનને અડકે છે સભાના અંતે આગેવાનો દ્વારા સંકેત આપવામાં આવ્યો કે આગામી દિવસમાં ભરૂચ જિલ્લામાં વધુ ત્રીસથી ચાલીસ જેટલા કોંગ્રેસી કાર્યકરોને આમ આદમી પાર્ટી જોડાશે જેના કારણે જિલ્લા રાજકારણમાં નવા સમીકરણો ઉભા થશે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે ત્યારે ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો ખુશી ખુશી આમ આદમી પાર્ટીનો ખેસ કરી ભારતીય જનતા પાર્ટીને માય માય કહેવા માટે તૈયાર થઈ રહ્યા છે આજે વાગડા ખાતે વાગડા જિલ્લા પંચાયતની ગુજરાત જોડો જનસભા રાખવામાં આવેલી હતી જિલ્લા પંચાયતો ની માત્ર દસ બેઠકો હવે એવી છે કે જેમાં અમે સભાઓ કરવામાં બાકી છે જે આવનાર બે દિવસમાં સભાઓ પૂર્ણ થવાની છે આજે વાગડા ખાતે વાગડા જિલ્લા પંચાયત બેઠક ની જે સભા થઈ એમાં આવનાર દિવસોમાં બીજા લગભગ ચાલીસ લોકો સમગ્ર ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીમાં માં